નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tution classમાંથી હું બિંદુબેન ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. આજ રોજ આપણે ધોરણ છ વિષય ગણિત સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ લઈશું, જેમાં દાખલો પહેલો છે, નીચે આપેલી સંખ્યાઓમાંથી અવિભાજ્ય સંખ્યા શોધો. તો મેં તમને આગલા વિડીયોમાં આપણે વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યા અંગેની ચર્ચા કરી. હવે એમાં જેને માત્ર બે જ અવયવ હોય તેને અવિભાજ્ય સંખ્યા કહેવાય. તો આમાં દસને કેટલા અવયવ છે? તો દસ એકુ દસ ને પાંચ દુ દસ પણ થાય છે, એટલે દસ ના આવે. અગિયાર એકુ અગિયાર, બીજા કોઈ ઘડિયામાં અગિયાર આવતા નથી, માટે અગિયાર અવિભાજ્ય સંખ્યા છે. અગિયાર અને એક એમ માત્ર બે જ અવયવ એના મળે છે, માટે અગિયાર અવિભાજ્ય સંખ્યા છે. મિત્રો, જેની પાછળ જીરો બે ચાર છ આઠ આવતા હોય તેવી સંખ્યાઓ હંમેશા વિભાજ્ય હોય. એટલે અહીં છ આવે છે, એકમનો આંક છ છે, અહીં એકમનો આંક આઠ છે, માટે અવિભાજ્ય સંખ્યા સાડત્રીસ જ છે. અહીં પણ જીરો, અહીં એકમનો અંક બે, અહીં એકમનો અંક જીરો, અહીં એકમનો અંક બે, માટે તે બંને વિભાજ્ય છે. તો અહીં એકતાલીસ છે એ અવિભાજ્ય સંખ્યા છે. એવી જ રીતે એકમનો અંક બે છે, એકમનો અંક ચાર છે, અહીં ત્રણ છે, માટે આ અવિભાજ્ય સંખ્યા છે. અહીં પણ એકમનો અંક આઠ, એકમનો અંક જીરો. આ શોર્ટ રીત શોર્ટકટ છે, નહીંતર આપણે વિચારવું પડે કે કોઈ ઘડિયામાં આવે છે કે નહીં એમ વિચારવું પડે. પણ અહીં જીરો ને આઠવાળી શોર્ટકટ છે. અહીં આઠ, અહીં જીરો એકમનો અંક, એટલે જેની પાછળ જેનો એકમનો અંક જીરો બે ચાર છ આઠ હોય એવી સંખ્યા હંમેશા વિભાજ્ય જ હોય, એ ક્યારેય અવિભાજ્ય હોઈ શકે નહીં. તો અહીં નેવ્યાસી છે એ અવિભાજ્ય સંખ્યા છે. એ જ રીતે અહીં પણ સત્તાણું છે એ અવિભાજ્ય છે. અહીં એકમનો અંક છ છે, અહીં એકમનો અંક આઠ છે, બરાબર. હવે ત્યારબાદ દાખલો બીજો છે, એમાં નીચે આપેલી સંખ્યાઓમાંથી વિભાજ્ય સંખ્યાઓ શોધો.
હવે આમાં આપણે જીરો બે ચાર છ આઠ ગોતીએ તો નથી, તો આપણે એ જોવાનું કે એકથી દસમાં વિભાજ્ય સંખ્યાઓ કઈ, અવિભાજ્ય સંખ્યાઓ કઈ. તો આ તેર, અગિયારથી વીસમાં તેર અને સત્તર અવિભાજ્ય છે, તો પંદર છે એ વિભાજ્ય છે. તો કારણ કે પંદર એકુ પંદર પણ થાય અને પાંચ તેરી પંદર પણ થાય, એટલે પંદરના અવયવો વધારે છે, બે કરતાં વધારે છે, એટલે અહીં પંદર વિભાજ્ય સંખ્યા છે. અહીં એકવીસ એકુ એકવીસ ને સાત તેરી એકવીસ એમ અવયવોની સંખ્યા વધારે છે બે કરતાં, એટલે એકવીસ તેનો અવયવ છે. એવી જ રીતે ત્રીજામાં એકત્રીસ, સાડત્રીસ અને ઓગણચાલીસ, તો આમાં તેર તેરી ઓગણચાલીસ થાય અને ઓગણચાલીસ એકુ ઓગણચાલીસ, એટલે આના ચાર અવયવ મળે છે, માટે આ છે એ વિભાજ્ય સંખ્યા છે. એ જ રીતે સત્યુ સત્યુ ઓગણપચાસ, તો આ પણ વિભાજ્ય છે. એકવીસ તેરી ત્રેસઠ વિભાજ્ય, ત્રેસઠ એકુ ત્રેસઠ ઉપરાંત બીજા કોઈ ઘડિયામાં આવે છે એટલા માટે તે વિભાજ્ય. અગિયાર સત્તા સિત્તોતેર અને સિત્તોતેર એકુ સિત્તોતેર એમ થાય છે, એટલા માટે આ પણ વિભાજ્ય સંખ્યા છે. હવે નીચે આપેલી સંખ્યાઓનું વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાઓમાં વર્ગીકરણ કરો. તો આને તમે આ રીતે કરી શકો, વિભાજ્ય અને અવિભાજ્ય. હવે આમાંથી આપણે વિભાજ્ય અને અવિભાજ્ય ગોતીએ. આ બે છે એ કેવી સંખ્યા છે? તો કે બે છે એ અવિભાજ્ય છે, તો બેના ગ્રુપમાં લખીએ. પાંચ છે એ અવિભાજ્ય છે, તો એને પણ અવિભાજ્યના ગ્રુપમાં લખીએ. ત્યારબાદ છ, ત્યારબાદ આ છ મળે છે, એ પણ વિભાજ્ય સંખ્યા છે, જેની પાછળ જીરો બે ચાર છ આઠ હોય એ બધી આમાં લખી નાખવાની. છ, અઢાર એટલે અગિયાર આમાં, ત્યારબાદ અઢાર, તો છેલ્લે આઠ આવે છે એટલે એ વિભાજ્યમાં આવે. ત્રેવીસ અવિભાજ્ય, બત્રીસ વિભાજ્ય, એકતાલીસ અવિભાજ્ય, ત્યારબાદ ત્રેપન વિભાજ્ય, ત્યારબાદ ત્રેપન અવિભાજ્ય, સોરી અહીં અવિભાજ્ય, ત્રેસઠ નવ સત્તા ત્રેસઠ વિભાજ્ય, ત્યાસી અવિભાજ્ય, ચોરાણું છેલ્લે ચાર આવે છે તો વિભાજ્ય, ત્યારબાદ ચાર પણ વિભાજ્ય, આઠ પણ વિભાજ્ય, સાત અવિભાજ્ય, તેર અવિભાજ્ય, ચોવીસ વિભાજ્ય, ઓગણત્રીસ અવિભાજ્ય, આડત્રીસ વિભાજ્ય, તેતાલીસ અવિભાજ્ય, ઓગણસાઠ અવિભાજ્ય, ઇઠ્યોતેર વિભાજ્ય, નેવ્યાસી અવિભાજ્ય અને સત્તાણું એ પણ અવિભાજ્યમાં આવશે. ત્યારબાદ દાખલો ચોથો છે. નીચેના પ્રશ્નોના જવાબ આપો. નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલો છે ત્રીસ અને ચાલીસ વચ્ચેની અવિભાજ્ય સંખ્યાઓ લખો. હવે ત્રીસ અને ચાલીસ વચ્ચેની સંખ્યા કઈ થાય? તો કે એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ. એ ત્રીસ અને ચાલીસ વચ્ચેની સંખ્યા થઈ. હવે આ સંખ્યાઓમાં આપણે અવિભાજ્ય સંખ્યા કઈ? તો કે એકત્રીસ, પછી સાડત્રીસ, આ બે સંખ્યાઓ અવિભાજ્ય છે. તો જવાબ આવશે એકત્રીસ અને સાડત્રીસ એ ત્રીસ અને ચાલીસ વચ્ચેની
Call on zero six one nine nine zero.
વચ્ચેની સંખ્યા છે. બીજો સવાલ છે, સાઠ અને સિત્તેર વચ્ચેની અવિભાજ્ય સંખ્યા લખો. સાઠ અને સિત્તેર વચ્ચેની અવિભાજ્ય સંખ્યા લખો. તો આપણે સાઠ, પહેલાં તો આપણે સાઠથી સિત્તેર વચ્ચે કઈ કઈ સંખ્યા આવે છે એ જોઈએ. તો સાઠથી સિત્તેર વચ્ચેની સંખ્યા, સાઠથી સિત્તેર વચ્ચેની સંખ્યા બરાબર એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ અને ઓગણસિત્તેર. આ બધી એની વચ્ચેની સંખ્યાઓ થાય. હવે એમાંથી આપણે અવિભાજ્ય સંખ્યા કઈ? તો કે એકસઠ, ત્રેસઠ અને સડસઠ, આ ત્રણ એની વચ્ચેની અવિભાજ્ય સંખ્યાઓ થશે. તો એકસઠ જવાબમાં આપણે લખીએ એકસઠ, ત્રેસઠ અને સડસઠ.
અહીં ત્રેસઠ છે એ વિભાજ્ય છે, નવ સત્તા ત્રેસઠ, એટલે ત્રેસઠ નહીં આવે, એટલે એકસઠ અને સડસઠ બંને અવિભાજ્ય સંખ્યા છે. આ એમનો જવાબ. દાખલો ત્રીજો છે, ચાલીસ અને પચાસ વચ્ચેની વિભાજ્ય સંખ્યાઓ લખો. હવે તો ચાલીસ અને પચાસ વચ્ચે જોઈએ તો પહેલાં તો ચાલીસ અને પચાસ વચ્ચેની સંખ્યા કઈ કઈ છે એ લખીએ. ચાલીસ અને પચાસ વચ્ચેની સંખ્યાઓ, તો ચાલીસ પછી એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ અને ઓગણપચાસ. એ આની ચાલીસ અને પચાસ વચ્ચેની સંખ્યાઓ છે. એમાંથી ચાલીસ અને પચાસ વચ્ચેની વિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ? તો કે બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ અને ઓગણપચાસ. તો આપણે જેની નીચે લીટી કરી એ જ સંખ્યા અહીંયા લખી નાખીએ. ચાલીસ અને પચાસ વચ્ચેની વિભાજ્ય સંખ્યા બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ અને ઓગણપચાસ છે. હવે દાખલો ચોથો છે, એંસીથી નેવું વચ્ચેની વિભાજ્ય સંખ્યાઓ લખો. તો પહેલાં તો એંસીથી નેવું વચ્ચેની સંખ્યાઓ કઈ કઈ છે? એંસીથી નેવું વચ્ચેની સંખ્યા બરાબર એક્યાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી અને નેવ્યાસી. તો એમાં એક્યાસી, નેવે નેવે એક્યાસી વિભાજ્ય, બ્યાસી વિભાજ્ય, ચોર્યાસી વિભાજ્ય, પંચ્યાસી વિભાજ્ય, છ્યાસી પણ વિભાજ્ય, અઠ્યાસી પણ વિભાજ્ય અને સિત્યાસી અને નેવ્યાસી બંને અવિભાજ્ય થશે. એટલે હવે આ બંને વચ્ચેની વિભાજ્ય સંખ્યાઓ લખીએ તો એંશીથી નેવું વચ્ચેની વિભાજ્ય સંખ્યા બરાબર એક્યાસી, બ્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, આઠ ને સાત પંદર, એટલે પંદર છે એ ત્રણના ઘડિયામાં આવે છે, એટલે સિત્યાસી અને અઠ્યાસી, આટલી સંખ્યાઓ વિભાજ્ય છે એમ કહેવાય. હવે દાખલો પાંચમો. હવે દાખલો પાંચમો છે, બેથી પચાસ સુધીમાં નીચે માગ્યા મુજબ સંખ્યાઓ લખો. પેલું છે જેનો એકમનો અંક ત્રણ હોય તેવી અવિભાજ્ય સંખ્યા. પહેલાં તો એકમનો અંક ત્રણ હોય તેવી સંખ્યા એકથી પચાસ સુધીમાં કઈ કઈ આવે? તો કે ત્રણ, બેથી પચાસ ત્રણ, તેર, ત્રેવીસ, તેત્રીસ અને તેતાલીસ, આટલી સંખ્યાઓ આવે. એમાં જવાબ આવશે, એમાં અવિભાજ્ય સંખ્યા કઈ કઈ છે? તો કે ત્રણ છે, તેર છે, ત્રેવીસ છે અને તેતાલીસ છે. તો અહીં લખીએ આપણે, જેનો એકમનો અંક ત્રણ હોય તેવી અવિભાજ્ય સંખ્યા ત્રણ, તેર, ત્રેવીસ અને તેતાલીસ છે. હવે જેનો એકમનો અંક પાંચ હોય તેવી અવિભાજ્ય સંખ્યાઓ કેટલી છે પહેલાં જોઈએ. તો કે પાંચ, પંદર, પચીસ, પાંત્રીસ અને પિસ્તાલીસ. આમાં ફક્ત ને ફક્ત પાંચ જ અવિભાજ્ય સંખ્યા છે, માટે એકમનો અંક પાંચ હોય તેવી અવિભાજ્ય સંખ્યા પાંચ છે. ત્રીજું, જેનો એકમનો અંક સાત હોય તેવી વિભાજ્ય સંખ્યા કઈ છે? તો જેનો એકમનો અંક સાત હોય, તો એકમનો અંક સાત હોય તેવી સંખ્યા કઈ કઈ? તો કે સાત, સત્તર, સત્યાવીસ, સાડત્રીસ અને સુડતાલીસ. એમાંથી વિભાજ્ય સંખ્યાઓ કઈ છે? તો કે સત્યાવીસ, સાડત્રીસ વિભા અવિભાજ્ય છે, સુડતાલીસ પણ અવિભાજ્ય છે. માટે એકમનો અંક સાત હોય તેવી વિભાજ્ય સંખ્યા સત્યાવીસ છે. હવે જેનો એકમનો અંક નવ હોય તેવી વિભાજ્ય સંખ્યા, તો નવ, ઓગણીસ, ઓગણત્રીસ, ઓગણચાલીસ અને ઓગણપચાસ. કારણ આપણે બેથી પચાસ સુધીનું જ લેવાની છે સંખ્યા, એટલે એમાં વિભાજ્ય સંખ્યા કઈ કઈ છે? તો કે નવ છે, આ બે નહીં આવે, તેર તેરી આ પણ નહીં, તેર તેરી ઓગણચાલીસ આવશે ને સત્યુ સત્યુ ઓગણપચાસ. તો એકમનો અંક નવ હોય તેવી વિભાજ્ય સંખ્યા નવ, ઓગણીસ, ઓગણચાલીસ અને ઓગણપચાસ છે. દાખલો છઠ્ઠો છે. માગ્યા મુજબ જવાબ લખો. એમાં પેલું છે એકત્રીસ અને તેર વચ્ચે અવિભાજ્ય, બંને અવિભાજ્ય સંખ્યા છે. એમાં એક અને ત્રણ છે, એટલે આમાં ત્રણ એક અને એક ત્રણ એવી રીતે બે જ સંખ્યા હોય પણ જુદી જુદી સંખ્યા બનતી હોય બે અંકની, એવી સો સુધીમાં આવતી બીજી સંખ્યાઓ આપણે લખવાની છે. તો અવિભાજ્ય સંખ્યામાં સત્તર અને એકોતેર આવે છે એવી એક સાત અને સાત એક, ક્રમ બદલાતો હોય પણ અવિભાજ્ય સંખ્યા જ હોય એવી સંખ્યા. એમાં સત્તાણું અને ઓગણએંશી આ બે સંખ્યાઓ પણ એવી જ છે. જ્યારે સાડત્રીસ અને સાતડે તગડે તોતેર આ બંને સંખ્યાઓ પણ અવિભાજ્ય જ છે. દાખલો બીજો છે, સોથી નાની સાત એવી ક્રમિક સંખ્યાઓ લખો જેમની વચ્ચે એક પણ અવિભાજ્ય સંખ્યા નથી. તો સોથી નાની એવી અહીંથી ચાલુ થાય નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું ને પંચાણું ને છન્નું. અહીં એક પણ અવિભાજ્ય સંખ્યા નથી. ત્રીજું છે એકવીસ, એકત્રીસ, ત્રેપન અને એકસઠને ત્રણ અવિભાજ્ય સંખ્યાના સરવાળા રૂપે લખો. ત્રણ અવિભાજ્ય સંખ્યા હોય તો એકવીસ, એમાં ત્રણ, પાંચ અને તેરનો સરવાળો કરીએ તો એકવીસ બને. પાંચને ત્રણ આઠ, આઠમાં તેર નાખી તો એકવીસ થાય. એ જ રીતે એકત્રીસ, પાંચને ત્રણ આઠ, આઠને ત્રેવીસ કરી તો એકત્રીસ થાય. આ બધી જ અવિભાજ્ય સંખ્યા છે. ત્યારબાદ તેર, સત્તર અને ત્રેવીસનો સરવાળો ત્રેપન થાય. એ જ રીતે તેરને સાત વીસ, વીસને એકતાલીસ કરીએ એટલે એકસઠ થાય. ચોથું છે વીસથી નાની બે અવિભાજ્ય સંખ્યાઓ એવી લખો કે જેનો સરવાળો પાંચ વડે વિભાજ્ય હોય. તો ત્રણ, પાંચ એકુ પાંચ એટલે ત્રણને બે પાંચ, પાંચ દુ દસ તો ત્રણને સાત દસ, પાંચ તેરી પંદર તો તેરને બે પંદર. આ બે અવિભાજ્ય સંખ્યા હોવી જોઈએ પાછી, અને એ પાંચનો ગુણક પણ હોવો જોઈએ.
તેરને સાત વીસ, પાંચ ચોક વીસ, પાંચના ઘડિયામાં જ આવે છે. સત્તરને ત્રણ વીસ થાય, એ પણ પાંચના ઘડિયામાં જ આવે છે. હવે જેની બાદબાકી બે હોય તેવી સો સુધીમાં અવિભાજ્ય સંખ્યાઓ લખો. તો બાદબાકી બે હોય એટલે પાંચમાંથી ત્રણ જાય તો બે, સાતમાંથી પાંચ જાય તો બે, તેરમાંથી અગિયાર જાય તો બે, ઓગણીસમાંથી સત્તર જાય તો બે, એકત્રીસમાંથી ઓગણત્રીસ જાય તો બે. આ રીતે એકતાલીસ ને તેતાલીસ, ઓગણસાઠ અને એકસઠ, એકોતેર અને તોતેર એવી સંખ્યાઓ છે જેની બાદબાકી બે જ આવે અને એ પણ અવિભાજ્ય સંખ્યાઓ છે. ત્યારબાદ નીચેની સંખ્યાઓને અવયવ વૃક્ષ વડે દર્શાવો. હવે છત્રીસ છે, છત્રીસને આપણે અવયવ વૃક્ષ વડે દર્શાવવાના છે. તો છત્રીસના બે ભાગ પડે, અઢાર દુના છત્રીસ. હવે અઢારના બે ભાગ પડે છે તો કે નવ દુ અઢાર. નવના બે ભાગ પડે છે, ત્રણ તેરી નવ. આ રીતે અવયવ વૃક્ષ બનાવી શકાય. ત્યારબાદ બેતાલીસ, તો બેતાલીસના પણ બે ભાગ પડે, એકવીસ દુ બેતાલીસ, એકવીસ દુ બેતાલીસ. હવે એકવીસને આપણે છૂટા પાડીએ તો સાત તેરી ત્રણ સત્તા એકવીસ. અવિભાજ્ય સંખ્યા થાય એટલે આપણે અટકી જવાનું. હવે આના ભાગ પડશે નહીં. ત્યારબાદ છપ્પન, અઠ્યાવીસ દુ છપ્પન. હવે આના પણ હજી બે ભાગ પડે છે, તો ચૌદ દુ અઠ્યાવીસ એટલે ચૌદ અને બે, હજી ચૌદના પણ બે ભાગ પડે છે, તો બે સત્તાને અઠ્યાવીસ દુ છપ્પન, ચૌદ દુ અઠ્યાવીસ, હજી ચૌદના બે ભાગ પડે છે, તો બે સત્તાને ચૌદ. આ રીતે અહીં આપણું ત્રણ પોઈન્ટ ત્રણ ચેપ્ટર પૂરું થાય છે મિત્રો. મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તમારા બીજા બધા મિત્રોને પણ આ વિડીયો શેર કરો અને કોમેન્ટ પણ જરૂરથી કરો મિત્રો. Thank you.